આ હૈયાફાટ રુદન છે કેદારના પિતાનું. કેદારની માતા પણ ચોધાર આંસુએ રડી રહી હતી. સુરતના વરિયા વિસ્તાર સહિત આસપાસનું વાતાવરણ શોકમય બન્યું છે. 2 વર્ષીય કેદારનું ગટરમાં પડી જવાથી મોત થયું હતું, ત્યારે તેની અંતિમ વિધિમાં સગા સંબંધી તેમજ આસપાસના સ્થાનિકો જોડાયા હતા. આ દુઃખદ વેળાએ પરિજનોનું આક્રંદ આભ ચીરી નાખે એવું હતું. કેદારની અંતિમ યાત્રામાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જુઓ આ દ્રશ્યો. એ માતા પિતા પર શું વીતતી હશે કે જેણે 2 વર્ષનો માસૂમ દીકરો ગુમાવ્યો છે. માતાને સપને ખ્યાલ નહીં હોય કે ખોળો સાવ સૂનો થઈ જશે. ઘરે પપ્પા પપ્પા કહેનારું બાળક હવે ક્યારેય બોલી શકવાનું નથી. તંત્રના પાપે એક પરિવારે ફૂલ જેવું માસૂમ બાળક ગુમાવ્યું છે, જેની અંતિમ વિધિના દ્રશ્યો કાળજું કંપાવી દે એવા હતા.